મારું નામ મયુર દિલીપભાઈ કુબસ છે.
શું છે સમગ્ર મામલો?
સમગ્ર મામલામાં તો એવું છે, હું ઘરેથી નીકળ્યો અને મને મગજમાં એક વિચાર આવ્યો, મારી પાસે 2000ની નોટ બે પડેલી છે, બરાબર? તો મહેતા ચીટ ફંડમાં હું દેતો જાઉં, બરાબર? તો હું પૂછવા આવ્યો કે કાકા, તમે આ લ્યો છો 2000ની નોટ? તો મને કે હા, હું 2000ની નોટ લઉં છું.
હમ.
મેં કીધું શું કમિશન ઉપર લેશો? તો કે 2000ની નોટના હું 300 રૂપિયા કમિશન લઉં, 1700 રૂપિયા તમને મળશે.
હમ. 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 હમ.
એટલે મેં કીધું મારી પાસે બે નોટ છે. તો મને કે 3400 રૂપિયા તમને મળશે. તો મેં કીધું કાંઈ વાંધો નહીં, મને 3400 રૂપિયા આપો ને 600 રૂપિયા તમે કાપી લ્યો.
હમ. હમ. અત્યારે શું થયું હતું? પોલીસ આવી છે ઘટના સ્થળે?
ઘટના સ્થળે પોલીસ આવી છે, બરાબર?
હમ.
હવે હું ફરિયાદ કરીશ, સિટી સાહેબને જણાવીશ, કલેક્ટર સાહેબને જણાવીશ કે સાહેબ, આ આરબીઆઈ સિવાય કોઈ સંભાળતું નથી, આની આગળ કમિશન ઉપર કઈ રીતના લે છે.
હમ. હમ. ધંધો ચાલી રહ્યો કમિશન. હમ.
અને આગામી દિવસોમાં ફરિયાદ કરીને એટલું કહેવા માગું છું કે આનો કેસ ઘાયે ઘા સોલ્વ કરે ને એવી નમ્ર વિનંતી.
શું થવું જોઈએ આગામી દિવસોમાં? હમ. રાજકોટમાં આવા કેટલા પણ હોય છે, શું કેવું છે?
હજી તો આ એક જ છે, આના જેવા તો હજી કેટલા હશે એ કોઈ પબ્લિકને ખબર નથી, અને નાના માણસો આવી રીતે કેટલા દઈ ગયા છે એ કોઈને ખબર નહીં હોય.